જેમ આયુર્વેદ માટે ઘણા લોકો એવું વિચારતા હોય છે કે આયુર્વેદ દવા જ્યાં સુધી લેશો ત્યાં સુધી જ સારું થશે.
હા હા,
આપણી દવા બંધ છે ને પણ ત્રણ વર્ષ થયા, પણ તમને ક્યારેય એ ફરીથી રોગ નથી થયો.
ત્રણ વર્ષ થઈ ગયા, ફરીથી રોગ નથી થયો.
એ પાસે આવ્યા ત્યારે એમને વાનો ખૂબ જ જબરજસ્ત પ્રોબ્લેમ હતો અને રૂમેટોઇડ આર્થરાઇટિસ ડાયગ્નોસ થયેલું હતું. એ પાસે આવ્યા ત્યારે એમને વાની તકલીફ હોય, આર્થરાઇટિસ ડાયગ્નોસિસ થયું હોય અને ગોઠણમાં પાણી ભરાઈ ગયું હોય, ગોઠણમાંથી પાણી કઢાવવું પડ્યું હોય અને ડૉક્ટરે આજીવન વાની ગોળી ખાવી પડશે એવું કીધું હોય, આપણી પંચકર્મ સારવાર અને રેગ્યુલર છ મહિનાની મેડિસિન પછી વા મટી ગયો હોય અને ત્રણ વર્ષમાં એકે વખત વાની કોઈ કમ્પ્લેન ન થઈ હોય એવા પરેશભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ પરેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
પરેશભાઈ, જણાવશો જરા તમને શું તકલીફ હતી ને કઈ રીતે શરૂ થઈ હતી?
મને જોઈન્ટ બધા દુખતા હતા, આખા શરીરના બધા જોઈન્ટ દુખતા હતા.
હમ
ખાસ કરીને મારું ઘૂંટણ જે છે એમાં બહુ પેન હતું, એમાં પાણી ભરાઈ ગયું હતું. મેં બે વાર એલોપેથી ડૉક્ટર જોડે પાણી કઢાવ્યું હતું.
હમ
મેં બે આર્થરાઇટિસ ડૉક્ટર જોડે ટ્રીટમેન્ટ કરાવી હતી.
તો એ જે તમને ગોઠણમાં દુખાવો થતો હતો અને આખા સાંધામાં દુખાવો થતો હતો, એ કેટલા સમયથી સતત ચાલુ રહ્યો હતો?
એ સતત મને એક વર્ષ સુધી પેન હતું અને એક વર્ષ સુધી મેં એલોપેથી દવા પણ લીધી હતી.
એક વર્ષ સુધી પેન હતું. અને એના માટે તમે જે વાના બે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું હતું, તો એ વાના ડૉક્ટરે તમને શું કીધું હતું?
હા, એમણે મને એવું કીધું કે મને લાઈફ ટાઈમ દવા લેવી પડશે, એક પણ વર્ષ દવા વગર નહીં ચાલે, હું જ્યાં સુધી જીવું ત્યાં સુધી દવા લેવી પડશે.
દવા લેવી પડશે. અને તો એ સમયે તમારા મનમાં શું થઈ ગયું? તમે ગભરાઈ ગયા, બેચેન થઈ ગયા કે તમારો એ સમયનું સ્થિતિ શું હતી એ કહેશો?
મારી સ્થિતિ એવી હતી કે ભગવાને આ દુઃખ મને કેમ આપ્યું, અને હું મારું પોતાનું માનવું છે કે મારે દવા વગરનું જીવન જીવવું છે, એટલે એના માટે મેં તમામ કોશિશ કરી અને અંતે તમે મને મળ્યા.
હમ બરાબર છે. એના પહેલાં જે એકાદ વર્ષનો તમારો ગાળો હશે એ બહુ એમ્બેરેસિંગ ગયો હશે.
ક્રિટિકલ, બહુ ક્રિટિકલ, અતિશય ક્રિટિકલ.
શું શું થતું એમ?
એની અંદર મને છે ને બિલકુલ નિરાશ રહેતો હતો, મજા નહોતી આવતી, ચાલવાની ઈચ્છા નહોતી થતી, દોડવાની ઈચ્છા નહોતી થતી. મારો શોખ છે બેડમિન્ટન રમવાનો, બેડમિન્ટન નહોતો રમી શકતો, એનો મને બહુ દુઃખ હતું.
હમ કારણ કે સાંધા ખૂબ દુખાવો થતો એમ, અને એ પેન કિલર ગોળી ભૂલી જતા કે એક દિવસ પણ ન લેવાતી તો અતિશય દુખાવો વધી જતો.
હા, અતિશય દુખાતો હતો, અતિશય દુખાતો હતો.
એ સમયનો દુખાવો તમારો કેવો હતો તમે કહેશો જરા?
એ એ છે ને વર્ણન કરી નથી શકતો, કારણ કે મને ખૂબ જ દુખાતું હતું. ખાસ કરીને મારા ઘૂંટણના જોઈન્ટ બહુ દુખાતા હતા મને, એનાથી મને સૌથી વધારે તકલીફ હતી.
ને હાલી ન શકતા. તમે જ્યારે મને બતાવ્યા ત્યારે મને યાદ છે કે તમે એકદમ આમ હાલવામાં ખૂબ તકલીફ હતી તેને માંડ માંડ અહીંયા સુધી પહોંચ્યા હતા.
હાલી નહોતો શકતો. તમારે સીડી મારી પકડવી પડતી હતી, સાઈડમાં સીડીનું બેલેન્સ મારે પકડવું પડ્યું તો સીડીમાં ચડી શકું. અત્યારે હું દોડતો આવું છું.
તો પરેશભાઈ, જ્યારે તમે જે બે ડૉક્ટરોએ બતાવ્યું, તમને એમણે લાઈફ ટાઈમ દવા લેવાની કીધું, તો એ જે પાણી ભરાઈ ગયું હતું ને તમારે એ એ સમયે તમારે શું કરવું? સર્જરી કરાવીને એને પાણી ખેંચાવવું પડે? ઇન્જેક્શનથી પાણી ખેંચાવ્યું હતું ગોઠણમાં?
ઇન્જેક્શનથી પાણી ખેંચાયું હતું, બે વાર ખેંચાયું.
ઇન્જેક્શનથી પાણી ખેંચાયું, બે વાર ખેંચાયું હતું.
હા, ઘૂંટણની અંદર છે ને લિક્વિડ જામી ગયું એવું લાગતું હતું, એટલે ડૉક્ટર સાહેબે કીધું કે એમાં પાણી તમારે ખેંચાવવું પડશે, એના વગર નહીં ચાલે.
શું થતું ત્યારે ગોઠણમાં? હમ ડૉક્ટરે કીધું વાને કારણે પાણી ભરાઈ જશે અને એને કઢાવવું પડે.
પગ વળતો નહોતો, એ સોજાના કારણે પગ વળતો નહોતો, એટલે પાણી ખેંચી કાઢે પગ વળવા માંડે.
પગ જ નહોતો વળતો. એટલે એ સમયે તો ઉઠવા બેસવા ચાલવા બધામાં તકલીફ થતી હશે ને?
જીરો જીરો, બહુ પ્રોબ્લેમ, બહુ પ્રોબ્લેમ.
બેડમિન્ટન રમવાનું તો ભૂલી જ ગયા, પણ સામે આટલી બધી તકલીફ હોય એમ ને હાલવામાં,
જે મારો સારામાં સારો શોખ હતો બેડમિન્ટન, એ મને તકલીફ પડી બહુ જ.
ને પછી તો ઘરે હાલવામાં તકલીફ પડતી હશે.
ઘરે હાલવામાં તકલીફ પડે, સુવામાં તકલીફ પડે, સવારે ઉઠવામાં તકલીફ પડે, બધી જગ્યાએ તકલીફ પડતી હતી.
અને તમે મને બરોબર યાદ છે કે તમે ખૂબ હેલ્થ કોન્શિયસ છો, એટલે ત્યારથી તમને આમ સતત મનમાં એમ થતું હતું કે આમાંથી કેમ બહાર આવી શકે, કારણ કે આજીવન તો મને ગોળી.
મેં એવો નિર્ણય કર્યો હતો કે મારું જીવન દવા વગરનું કરવાનું છે, મારે એના માટે જે રસ્તા જોઈએ એ બધા હું શોધીશ.
હા, તો તમને આપણી હોસ્પિટલની જાણ પરેશભાઈ કઈ રીતે થઈ હતી?
મને મારા એક કલીગ છે, મારી સાથે કંપનીમાં કામ કરે છે, એમણે તમારી જાણ કરી હતી, એના પછી હું તમારી આગળ આવ્યો.
હમ બરાબર. અને પછી આપણે લગભગ જે છે એ પંચકર્મ સારવાર કરીને છ મહિના મેડિસિન્સ કરી હતી રેગ્યુલર, બરાબર?
હા હા,
કેટલા ટકા સારું થઈ ગયું હતું તમને?
એનાથી મને છે ને નેવું ટકા ફાયદો થયો, નેવું ટકા ફાયદો, અને દસ ટકા ફાયદો મને રામદેવ બાબાના પ્રાણાયામ અને યોગાસનથી થયો.
બરાબર છે, સરસ. અને સો એ સો ટકા મટી ગયો. એના પછી છેલ્લે આજે ત્રણ વર્ષ થઈ ગયા તમે મને મળો છો, એકે વખત દુખાવો થયો છે?
હા, ઝીરો ઝીરો, કોઈ જ દુખાવો નથી થયો. હું ખૂબ જ ચાલું છું, ખૂબ જ વોકિંગ કરું છું અને મેઇન દોઢ કલાક ઊભા રહ્યા વગર, બેઠા વગર, પાણી પીધા વગર બેડમિન્ટન રમું છું, દોઢ કલાક.
તમારો શોખ હતો જવાનો. તમે જે તમારી જીવનની જે આખી ઘટના છે એનું પરિવર્તન થઈ ગયું એમ ને?
હા,
ત્યારે તમે એવું વિચાર્યું હતું કે આટલું બધું મને થઈ શકશે એમ? ક્યારેક તો મનમાં એવું થતું હશે ને?
ના, એ વખતે મને બહુ તકલીફ થતી હતી અને બહુ દુઃખ થતું હતું, મનમાં ઘણી તકલીફ થતી હતી. પણ જ્યાર પછી મેં આ પંચકર્મ કરાવ્યું, મેઇન તો પંચકર્મથી ઘણો ફાયદો થયો. મારું પેટ બહુ જ સાફ થયું પંચકર્મથી. એના પછી ડાયજેશન સિસ્ટમ બહુ ઇમ્પ્રૂવ થઈ, કબજિયાતનો પ્રોબ્લેમ ઝીરો થઈ ગયો.
બરાબર. પરેશભાઈ, ઘણા બધા લોકો જે છે એ તમને અત્યારે જોતા હશે, તમે એના માટે પ્રેરણારૂપ બની શકો, કારણ કે લોકો એવું વિચારતા હોય તો એલોપેથીની જેમ આયુર્વેદ માટે પણ ઘણા લોકો એવું વિચારતા હોય છે કે આયુર્વેદ દવા જ્યાં સુધી લેશો ત્યાં સુધી જ સારું થશે.
હા હા,
તમે એ લોકો માટે જીવતું જાગતું ઉદાહરણ છો કઈ વસ્તુનું, કે આજે દવા બંધ થઈ એને પણ ઓછામાં ઓછું ત્રણેક વર્ષનો સમય થઈ ગયો, પણ લોકો એમ કહે કે વા ઉથલો મારે છે, વા આમ કરે છે, વા તેમ કરે છે, પણ તમે જે તમે તમારા જીવનની લાઈફસ્ટાઈલથી જીવો છો, જે એનર્જીથી જીવો છો, એક આમ નવા યુવાનની જેમ જીવો છો, એ એ જે છે એ આયુર્વેદથી શક્ય બન્યું છે એમ, બરાબર છે?
ત્રણ વર્ષ થઈ ગયા. હમ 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 એ આયુર્વેદિક શક્ય બન્યું છે.
અને આપણી દવા બંધ છે ને પણ ત્રણ વર્ષ થયા, પણ તમને ક્યારેય એ ફરીથી રોગ નથી થયો.
ત્રણ વર્ષ થઈ ગયા, ફરીથી રોગ નથી થયો.
હમ તમારા માધ્યમથી હું લોકોને એ જણાવીશ કે પરેશભાઈ જે જે છે એ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એમને વાનો ખૂબ જ જબરજસ્ત પ્રોબ્લેમ હતો અને રૂમેટોઇડ આર્થરાઇટિસ ડાયગ્નોસ થયેલું હતું. આપણે એમને રેગ્યુલર ડાયગ્નોસિસ કર્યું, ટ્રીટમેન્ટ કરી, પંચકર્મ સારવાર કરી અને રૂટીન લાઇફસ્ટાઇલ સજેશન્સ આપ્યા, જેનાથી અત્યારે એટલા બધા સારા છે ને એમની દવા છેલ્લા ત્રણ વર્ષથી બંધ છે છતાં કોઈ પ્રોબ્લેમ નથી થયો. ઉલટાનું એના શરીરમાં ડે બાય ડે એનર્જી વધતી જાય છે. હવે આ વસ્તુને આપણે આયુર્વેદનો ચમત્કાર જ કહી શકીએ ને પરેશભાઈ, શું કહી શકીએ?
આયુર્વેદનો ચમત્કાર થઈ શકીએ. મારી નિયમિતતા, તમારી નિયમિતતા, તમારું ડાયગ્નોસિસ, કારણ કે મને રોગ થયો છે, ડૉક્ટર તમે છો, તમે જે ડાયગ્નોસ કરીને મને દવા આપી એનાથી ફાયદો થયો છે. તમે પંચકર્મ મને સજેસ્ટ કર્યું તો મને ફાયદો થયો, તમે સજેસ્ટ ના કર્યો તો ના ફાયદો થાત.
હમ અને જે પંચકર્મ સારવાર આપણી સાત દિવસ એના વિશે તમારો અભિપ્રાય કેવો છે, તમને કેવું લાગ્યું હતું?
પંચકર્મની અંદર તમારા જે માણસે મને પંચકર્મ કર્યું, જે માલિશ કરી, એમનું ડેડિકેશન બહુ હતું.
મને સારું થઈ જાય એના માટે મારા કરતાં ડેડિકેશન એમનું વધારે હતું. એમણે પોતાના સગા ભાઈ જેવી ટ્રીટમેન્ટ કરી મને.
બરાબર. અને ઘણા લોકોના મનમાં અલગ અલગ ભ્રમણાઓ હોય કે પંચકર્મથી કોકને વિચારતું કે નબળાઈ આવી જશે, કોક કહેશે પંચકર્મ થાક લાગી જશે, પણ મેં તો ત્યારે પણ જોયું હતું કે તમારો પંચકર્મ તમે ડે બાય ડે વધારે ને વધારે આમ સ્ફૂર્તિ થતી જતી હતી એમ.
હા, ઘણું સારું, ઘણું સારું છે, ઘણું સારું છે, ઘણું સારું છે. પંચકર્મ કરાવવું જ જોઈએ અને ઇવન પંચકર્મ માટે જે પણ તમારો ચાર્જ છે એ પણ ઘણો ઓછો છે.
હમ
કમ્પેર ટુ એલોપેથી દવા તમારો ચાર્જ ઘણો ઓછો છે એના.
જો તમે લાઈફ ટાઈમ કદાચ દવા ખાવાનું કીધું હોત તો કેવી લાઈફ હોત વિચારો, સ્ટીરોઇડ્સ ખાવાની.
ના સહન કરી શકું હું, ના સહન કરી શકું, બિલકુલ ના સહન. મને તો રૂમેટોલોજિસ્ટે સ્ટીરોઇડ માટે કીધું હતું, મેં ના પાડી દીધી, સ્ટીરોઇડ હું નહીં લઉં.
બરાબર છે. પરેશભાઈ, તમારા માધ્યમથી લોકોને એ જણાવવા માગીશ કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો તો ત્રણ વસ્તુ ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલાં તો એ જુઓ કે એમની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની કોઈ ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમારા જેવા રોગ મટાડેલા છે એવા એની પાસે અનુભવ, એવા વિડીયો કે એવા રિવ્યૂઝ છે કે નહીં. ત્રીજા નંબરે તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર કરી શકતા હોવા જોઈએ ને તમને ગરમ ન પડે એવી દવા કરી શકતા હોવા જોઈએ. કારણ કે અમારી પાસે પુષ્કળ પેશન્ટ આવતા હોય છે, એમ કહે છે કે અમે પંચકર્મ ફલાણી જગ્યાએ કર્યું, અમને નબળાઈ આવી ગઈ, અમને દવા ગરમ પડી આયુર્વેદની, પણ એ ખોટી વાત છે. જો તમારું નિદાન સાચું થયું હોય, જેમ આપણી હોસ્પિટલમાં આપણે નિદાન કરીએ છીએ, સાચું નિદાન થયું અને સાચી રીતે પંચકર્મ થયું હોય તો ક્યારેય નબળાઈ નથી આવતી અને ક્યારેય દવા ગરમ નથી પડતી હોતી. પરેશભાઈ એનું જીવતું જાગતું ઉદાહરણ છે કે જેમણે પંચકર્મ પછી પોતાની આખી લાઈફ ચેન્જ કરી, એમણે આયુર્વેદના દરેક નિયમોનું અનુસરણ કરીને આજે ત્રણ વર્ષથી આ નિયમો ઉપર ચાલે છે અને અત્યારે એટલા બધા સ્વસ્થ છે. પરેશભાઈ, તમે ઘણા બધા લોકો માટે પ્રેરણારૂપ થઈ શકશો કે જે લોકોને આવા તમારા જેવા વાક એવા કોઈ રોગો છે, આપણા હોસ્પિટલની સારવાર, આપણા નિદાન અને ઓવરઓલ તમે શું કહેવા માગશો એ લોકોને?
હમ હું એમ કહેવા માગીશ કે તમે આયુર્વેદિક ડૉક્ટર પાસે બરાબર ડાયગ્નોસિસ કરાવો, એમના સૂચના પ્રમાણે કામ કરો, એ જે ખાવાનું કે એ ખાઓ, જે ન ખાવાનું કે ન ખાઓ, અને જે દવા આપે છે નિયમિતતા. અને સાહેબ એમ કે જો પંચકર્મ કરાવવું જરૂરી છે, બસ્તી કરાવવી જરૂરી છે, તો તમારે કરાવવું જ જોઈએ, કારણ કે એમના ડાયગ્નોસિસના કારણે કહે છે, એમના પર્સનલ સ્વાર્થ માટે નથી કહેતા, તમારા સ્વાસ્થ્ય માટે કહે છે.
ઘણી વખતે પરેશભાઈ ઘણા બધા એવા પેશન્ટ હોતા હોય કે જેમને એવું લાગે કે આપણે જે પંચકર્મ સારવાર કરી છે તો શું જરૂર છે એમ, પણ હકીકતમાં અમારી પાસે જે દર્દી આવતા હોય છે એ વર્ષોથી દવાઓ ખાઈને આવતા હોય છે.
હમ હા હમ
શરીર એટલી હદે ખરાબ થઈ ગયું છે કે દવાની અસર આવવાની વાત તો દૂર રહી, પણ એમને કોઈ દી ગેસ કબજિયાત પણ એટલા બધા વધારે હોય કે પેટે સાફ નથી હોતું. હવે જ્યાં પેટ સાફ નથી હોતું તમે એમ વિચારો કે ગોળી ખાવાથી બધું થઈ જશે તો કેમ થાય?
સાચી વાત છે. નહીં અસર થાય, નહીં અસર થાય.
જ્યાં સુધી તમારા શરીરની સ્વસ્થતા ના આવે ત્યાં સુધી તમારા શરીરમાં બસ્તી સારવારથી વાયુની ટ્રીટમેન્ટ ન થાય ત્યાં સુધી એને એને ક્યારે કઈ રીતે એનું આપણે ડાયગ્નોસિસને ટ્રીટમેન્ટ અસર કરે? તો એના માટે આપણે પંચકર્મ ઇન્સિસ્ટ કરતા હોઈએ છીએ. તમે જે વાત કીધી બહુ સાચી છે, અનુભવ પણ તમારો સારો છે. છેલ્લા ત્રણ વર્ષથી નિરોગી રહ્યો છો, એની પાછળ હવે તમારું છેલ્લું એક વક્તવ્ય કે એની પાછળ તમને સૌથી વધારે સારું શું લાગ્યું એમ કે તમે ત્રણ વર્ષથી નિરોગી રહ્યો, શું કારણ પરિબળ બની ગઈ?
એનું મેઇન વસ્તુ એ છે કે પંચકર્મ કર્યા પછી જે પેટ સફાઈ થઈ એના પછી તમારી જે દવા ખાધી તો દવાની અસર થઈ. મારું પેટ સાફ હશે તો દવાની અસર થશે, પેટ સાફ ને દવાની અસર નહીં થાય. અને એના પછી મેં ત્રણ વર્ષથી મારા પેટને મેન્ટેન રાખ્યું, એક પણ દિવસ ચૂક્યા વગર.
સવારે ઉઠીને નવસેકું પાણી પી અને પછી પ્રેશર આવે એટલે જવાનું એટલે જવાનું, બધા જ કામ સાઈડમાં મૂકી દેવાના અને પેટ સફાઈ થાય. પેટ સફાઈ થાય તો આખો દિવસ સારો થાય.
આટલા બધા એનર્જેટિક રહ્યો છો એની પાછળનું શું કારણ છે?
એની પાછળનું કારણ એ છે કે નિયમિતતા, મારામાં પોતામાં વિશ્વાસ, પરમપિતા પરમેશ્વરનો વિશ્વાસ અને આ જે દવા સારી થઈ પંચકર્મના કારણે, આયુર્વેદના કારણે, એના કારણે હું બહુ ખુશ છું. અને હું ભગવાનને પ્રાર્થના કરું કે આ જીવન મારે દવા ના લેવી પડે.
અમે પણ પ્રાર્થના કરી. તમે જે આટલા બધા એનર્જેટિક છો બધું, તમને એવું લાગ્યું ને કે જે જે સમયે તમારો વાનું નિદાન થયું હતું ત્યારે લગભગ તમે અંદરથી પડી ભાંગ્યા છો એમ, બરાબર છે?
હા, સો ટકા, સો ટકા
અને પંચકર્મે આખે આખું નવું જીવન આપી દીધું તમને, તો એના વિશે તમે શું કહેશો?
નવું જીવન આપ્યું.
આ બે પરિસ્થિતિઓ જ્યારે સરખાવો ત્યારે એમ.
એમાં એવું છે કે જ્યારે મારું શરીર સારું નથી તો આખા મારા કુટુંબ ઉપર અસર પડે છે, મારા આખા ઘર ઉપર અસર પડે છે, મારા ફેમિલી પર અસર પડે છે. અને એ અસર છે ને એ મારું સહન નથી કરી શકતો હું મારા છોકરાઓ માટે, મારી છોકરી માટે. અને જ્યારે હું સ્વસ્થ થઈ ગયો છું તો આજે મારા છોકરા છોકરી બંનેને કહું છું કે ચાલો આપણે રમવા જઈએ, ચાલો આપણે વોક કરવા જઈએ, ચાલો આપણે દોડવા માટે જઈએ. આજે સવારે જ હું મારી છોકરીને લઈને ગયો તો એક કલાક વોક કરી.
બરાબર છે. એ સમયે
એ ત્યારે કહી શકું, એ ત્યારે કહી શકું જ્યારે હું સ્વસ્થ હોઉં.
એ સમયે ક્યારે તમે વિચાર્યું નહીં હોય એવું થઈ શકશે એવું, એટલે લાઈફ આખી ચેન્જ થઈ ગઈ એમ ને?
ના, ઘણી ઘણી ચેન્જ થઈ ગઈ, ઘણી ચેન્જ થઈ ગઈ એકદમ. બિલકુલ કોઈ પણ જાતનું દુઃખ નહીં, શારીરિક સુખ, શારીરિક શારીરિક સુખ, પૈસાનું સુખ ઘણું છે પણ શારીરિક સુખ છે એટલે બહુ સારું છે.
એ પહેલું સુખ તે જાતે ન રહે. ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ.